ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ patan જિલ્લા વહીવટી પ્રશાસન હવે એક્શનમાં આવ્યું છે. રાધનપુર હાઈવે પર આવેલા ગોચનાદ નજીકના જર્જરિત બ્રિજ પર ભારે વાહનોની અવરજવર પર પ્રતિબંધ લગાવવામાં આવ્યો. 8 સપ્ટેમ્બર સુધી ગોચનાદ નજીકના બ્રિજ ભારે વાહનો માટે બંધ કરવામાં આવ્યો છે. ભારે વાહનોને રાધનપુર, સિનાડ, ઊણ, થરા, ટોટાણા, રોડા, વેજાવાડા, બોરતવાડા, હારીજ રોડ પરથી જવાનો આદેશ કરવામાં આવ્યો. 65 વર્ષ જૂના આ જર્જરિત બ્રિજ પર ભારે વાહનો હવે અવરજવર નહીં કરી શકે, પરંતુ બ્રિજ પર કોઈ કર્મચારી કે બેરિકેડ હજી સુધી નથી લગાવવામાં આવ્યા, જેને લઈ ભારે વાહનોની અવરજવર જે હતી તે યથાવત જોવા મળી હતી.
સરકાર દ્વારા એક બાજુ આદેશ કરવામાં આવ્યા છે કે જે જર્જરિત બ્રિજો છે તેની તપાસણી કરીને તેને બંધ કરવામાં આવે, ત્યારે રાધનપુરથી ગોચનાદને જોડતો આ જે હાઈ બ્રિજ છે તે બ્રિજને છે મોટા વાહનો માટે બંધ કરવામાં આવે છે. ત્યારે મહેસાણા આરએનબી વિભાગ દ્વારા ખાનગી કંપનીના જે બ્રિજ રિપેરિંગ કરનાર જે કર્મચારીઓ હોય છે તેમને હાલ અહીંયા તપાસ અર્થે મૂક્યા છે. આપ જોઈ રહ્યા છો દ્રશ્યની અંદર કે આ બનાસ નદી છે અને બનાસ નદી પર આવેલો આ જે બ્રિજ છે તે બ્રિજ ક્યાંક મોટા વાહનો માટે કલેક્ટર દ્વારા બંધ કરવામાં આવે છે. સાથે કહી શકાય કે જે રીતના હાલ તમે જોઈ રહ્યા છો કે જે રીતના અધિકારીઓ છે તે અધિકારીઓ તમામ રીતે જે બ્રિજની છે તે ચકાસણી હાલ તો કરતા હોય તેવું હાલ તો દેખાઈ રહ્યું છે. એટલે કહી શકાય કે જે રીતના કલેક્ટરનો આદેશ થયા બાદ જે રીતના બ્રિજનું જે રિપેરિંગ કામ કરવાનું છે તે માટે 2 મહિના માટે આ બ્રિજ બંધ કરવામાં આવ્યો છે. સર, આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું. સર, આપનું શું નામ છે?
આનંદ શાહ છે મારું નામ.
હા, આનંદભાઈ, કયો બ્રિજ ચેક કરવા માટે આવે છે અને ક્યાંથી આવે છે?
અમદાવાદથી આવ્યા છે ને આ બ્રિજના ઇન્સ્પેક્શન માટે આવેલા છે.
કેમ ઇન્સ્પેક્શન કરવા માટે આવવું પડ્યું સર?
કારણ કે આ બ્રિજ ઘણો જૂનો છે, 65 વર્ષ જૂનો છે, એટલે એનું રેગ્યુલર ઇન્સ્પેક્શન થતું હોય એ જ રીતે એનું ઇન્સ્પેક્શન કરવાનું થાય છે.
હાલ આદેશ કરવામાં આવ્યો છે કે બંધ કરવાના, મોટા વાહનો માટે બંધ કરવા માટેનું શું છે એમાં?
એટલે એ તો ભારે વાહનો જે આ બ્રિજ 65 વર્ષ જૂનો છે, એટલે આ જ્યારે વખતે ડિઝાઇન થયો હશે ત્યારે અત્યારના જે મોટા મલ્ટી એક્સેલ વ્હીકલ છે કે જે 70R vehicle છે એ બધા માટે ડિઝાઇન ના થયેલો હોય અને એટલા માટે તકેદારી રૂપે આ કરવામાં આવી રહ્યું છે, કારણ કે ઘણો જૂનો બ્રિજ છે.
એને સર રિપેરિંગ કરવામાં આવતો હોય છે કે એને ઉતારી દેવામાં આવતો હોય છે?
એ ડિટેલ ઇન્સ્પેક્શન બધા ટેસ્ટિંગ થઈને ખબર પડી શકે, એટલે હજી તો અમે ઇન્સ્પેક્શન કરી રહ્યા છે.
પણ સર, હાલ તો ઉપર વાહનો ભરચક જઈ રહ્યા છે, કોઈ દુર્ઘટના સર્જાય?
હા, પણ અત્યારે કે ભારે વાહનોનું નોટિફિકેશન થયેલું જ છે ને આમાં, એટલે એ ઓલરેડી અંડર પ્રોસેસ છે, અત્યારે એની પ્રોસેસ ચાલી જ રહી છે અને ટૂંક સમયમાં એના બધા નિર્ણયો સરકાર તરફથી લેવામાં આવશે.
આપને હું બીજા તરફના દ્રશ્યો બતાવવા માંગીશ કે જે રીતના અધિકારીઓ દ્વારા જે બ્રિજના નીચે આવ્યા છે અને બ્રિજ નીચેથી ઉપરના જે તમામ ભાગો છે તે જોવામાં આવી રહ્યા છે. કેમ કે બ્રિજ છે તે ક્યાંક ઉપરથી મોટા વાહનો પસાર થાય છે ત્યારે બ્રિજ છે તે વાઇબ્રેટ મારતો હોય છે. સાથે અહીંયા હાલ તો મોટા વાહનો પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સાથે આપને હું ઉપરના દ્રશ્યો પણ બતાવવા માંગીશ કે જે રીતના જે બ્રિજની ખિલાસરી છે તેમ કે દ્રશ્યના અંદર સ્પષ્ટપણે દેખાઈ રહી છે. એટલે કહી શકાય કે આ જોખમી બ્રિજ તો કહી શકાય, પરંતુ વહીવટી તંત્ર પર અનેક સવાલો ઊભા થયા છે. ક્યાંક રાજ્યના અંદર મોટી દુર્ઘટના સર્જાય ત્યારબાદ જ વહીવટી તંત્ર સફાળું જાગે છે અને ત્યારબાદ એક્શન આવે છે. પરંતુ કહી શકાય કે આ બ્રિજની વારંવાર રજૂઆત થયા છતાં ઠીકડા મારીને બ્રિજનું કામકાજ ચલાવવામાં આવતું હોય છે, પરંતુ આ બ્રિજને રિપેર ના કરવાના કારણે અને કલેક્ટરના આદેશ કર્યા બાદ હાલ તો મોટા વાહનો આ બ્રિજ પર બંધ કરવામાં આવે છે. સાથે આ જર્જરી બ્રિજને હવે રિપેરિંગ કરવામાં આવે છે, ક્યાંક ઉતારી દેવામાં આવે છે, તે જોવાનું રહેશે. AZAZ MANSURI, ABP Asmita, Patan.